દયામાં ઈડીને ફટ ફટ કરતું ફાટું ફટાકીયો થઈ ગયો હે ભાઈ. હવે હું થાય જોવા જેવું હોય છે. આમ રોડના કટકા કરી નાખ્યા, જોવો આમ જો. પકડો Real gangster.
એ લાગ્યા. એક માર લીધો.
હેલો જી, ગુડ મોર્નિંગ જી, good morning, welcome back to the vlog. ને ભાઈ વાસી હેપી Makar sankranti, કારણ કે આ વ્લોગ જોતા હશો ત્યાં તો Makar sankranti પૂરી થઈ ગઈ છે ભાઈ. સો સેડ યાર, કેટલી જલ્દી ભાઈ Makar sankranti નો દિવસ પૂરો થઈ જાય, વિચાર તો કરો. પણ અત્યારે વ્લોગ બનાવો ને હજી દિવસ ચાલુ થયો હોય યાર, અત્યારે દિવસ હજી ચાલુ થયો હોય, ખુશી મનાવું હું તો હજી હતી વાટ જોઉં કે ક્યારે પતંગ લઈને તમારો ભાઈ ધાબે જઈને ખચખચ ખચખચ કરીને ભાઈ તમારા આંગળીમાં ચેકા ન પાડું. જો કોઈ મારા ધાબાની આસપાસનો હોય ને વિચારતો હોય કે પ્રિતેશભાઈની પતંગ કાપી નાખું તો એ વાત સાચી છે, કારણ કે યાર અમે બધા પચાવારી ફિરકી વાળા. મજાક કરું ભાઈ, આવી જાજો ભાઈ, આજુબાજુ ધાબાવાળા જી હોય ને અંબાડી જ દેજો છેડો, ખચા ખચી જ કરવાનું છે, નકરું ખચા ખચી. લે ભાઈ સનસેટ વ્યૂ લો. ઓ my God, ready ના ગાઈસ? ઓકે ને? ઓ my God, ready. તો ભાઈ હું અત્યારે તો ફિલહાલ ને ગૌશાળાનો સ્ટોલ હે, ત્યાં તમારો ભાઈ બેઠો હોય ઘડીક વાર, પછી હમણાં થોડીક વાર પછી તમારો ભાઈ ચડવાનો છે ધાબે અને ખચાખચ ખચાખચ આડોશી પાડોશી દૂરના સગા સંબંધીઓના બધાયના કાપી નાખીશ, પતંગના દોરાને કાના બાના બધું ઉડાડીશ. કોન્ફિડન્સ જ એટલો આ વખતે, કારણ કે આ વખતે તમારો ભાઈ પતંગ ચગવાના ફૂલ મૂડમાં છે. નીંદર મારે ઓછી થઈ આ વખતે, તો પતંગમાં તો નીંદર ન ઘટે, ખબર હે ને તમને, કારણ કે એનર્જી જેવી હોય યાર, ઉત્તરાયણના દિવસે એનર્જી જેવી હોય. હજી તો મેં ઓલો સીન જોયો નથી ને તમને બતાવ્યો નથી, ઓલા છોકરા બિસ્કુટ બિસ્કુટ લેવા આવતા હોય ને, ઓલા કાજુ બિસ્કિટ, મારા બાપાએ તો હું દીધું હોય તો મને ખબર નથી, પણ હમણાં હું ઘરે જાઉં ને ત્યારે બતાવું, જો બટાઈ નો ગયો હોય તો સારું હે. બાકી ઈ ઈ જી ભાઈ મોજ હતી ભાઈ, ઠેલી લઈને ઘરે ઘરે ભાગ લેવા જવાની. હું તો ભાઈ ઘરે આવીને ઠેલી ભરાઈ જાય ને એ જ વિચાર, એ જ જોતો કે ભાઈ ડબરો ભરાય છે કે નહીં, છેલ્લે સુધી ખેંચી લેતા હો મા કસમ. અને પતંગ મળતી હોય એ તો યાદ હે ને તમને, પતંગ મળતી હોય ત્યાં બધા કેવા જાય હે. અમારે અહીંયા એક અવધ નામની દુકાન હે ને, ત્યાં પતંગ બહુ આપતા, કે અમે ત્યાં જ જતા, ઘડીક થાય ને ત્યાં પતંગો આપે નેબ્યુલા પાસે ગયા હતા. એ તો અલગ જ દિવસો હતા હો ભાઈ. હા ઓકે, તો ભાઈ બધાને ફરીથી એકવાર કેવી બધે પતંગો ચગાવી અને આજે ફિલહાલ ચગાવવાના હિસ્સો જ, કારણ કે ઉત્તરાયણ પછી ત્રણ ચાર દી તો અમે ચગાવી, તો તમે હું કામ ન ચગાવો? અને આ વખતે ત્રણ ચાર દીને અઠવાડિયું ચગાવશું. તો કમેન્ટમાં લખી નાખજો કે કેવી ગઈ તમારી ઉત્તરાયણ અને કેટલી પતંગો કાપી ને કયો દોરો લીધો, એ કમેન્ટમાં કહી દેજો. ઓકે ગાઈસ, બાકી અત્યારે સનસેટનો આનંદ લે તમારો ભાઈ, બેક કેમેરો કરીને તમને આનંદ લેવડાવું થોડોક સનસેટનો. વાહ ભાઈ, ઓ ભાઈ, બતાવું બેક કેમેરો જો. ઓ my God, જય સૂર્ય દેવતા. સુખનો સૂરજ ઉગી ગયો ગાઈસ, ફાઇનલી ઉત્તરાયણના સુખનો સૂરજ ઉગી ગયો. આ હા હા હા. હવે યાર આથમી જાય વેલા યાર, કારણ કે ઉત્તરાયણનો દિવસ છે ને બધો લાંબો હોય, એવું કોણ કહે, ટૂંકો હોય હાવ. <laughs> હા હા ઓકે, તો હવે ઘરે જાવ હમણાં. ત્યારે ઓલા છોકરા બોકરા આવ્યા, બિસ્કિટ બિસ્કિટ દેતા હોય મારા પપ્પા, એ આપણે આમ થોડોક મસ્ત વીડિયો ઉતારીએ, કારણ કે આમ વાઇબ આવે, વાઇબ આવ્યા કરે, જૂની યાદો તાજા થઈ જાય. મારા મિત્રોને હું જરીક લાણી દેતા ઓ ખમો ડેલી એક આવ્યા હે કયું ના. મારા જીગર જાન કલે જાવ ને મારી ચોકલેટ જ કાફી હે, કારણ કે રોજ આમ ભેગા જ હોય. ઉભા રહ્યો, અહીંયા જ હતા ડેલી, હોયા ગયા છે. બોલાવું, ક્યાં ગયા? હાલો હાલે હાલે હાલો હાલે હાલો, ચોકલેટ લઈ લ્યો મિત્રો. હા, પેલા રામ રામ કર, પેલા રામ રામ, પેલા રામ રામ કર. લે ચોકલેટ લઈ લે, એક એક જ લેવાની, એક કાલુ ની એક તારી. હાલ કેળા સિસ્ટમ હે ભાઈ તો. લે ભાઈ, હાલે હાલે કાલુ, કાલુ તો ભાઈ હાલ. તો ભાઈ ગાઈસ, આજે આ આપણા ભાઈબંધનો happy birthday, happy birthday, thank you. નહીં કે બિચારો કે મારો હેપી બર્થડે. મેં કીધું ઓ લાય ઊંચા ગયો દઈ દે. ખાઈલ ખાઈલ ખાઈલ, તારે ફિરકું ન લેવાય કાકા, દોડ્યો જ લેવાય. કે ફિરકી પકડતા પત ગો, એટલે ફિરકી પકડવા વાળી ગોટલી દી હે, ફિરકી પકડવા વાળી. હે માં ઈશ્ક હે એ. લાઈ લાઈ તને ઊંચા કયો દઈ દો, એટલે તું તો ચગાવતો થા, અમે તો હજી મુહૂર્ત નથી કર્યું. ભાઈનો happy birthday guys, happy birthday wish કરી દો બધાને. બિચારો મને આવીને કે હેપી બર્થડે મારો. મેં કીધું મને થોડી ખબર હે યાર તારી, તું નથી ઇન્સ્ટા વાપરતો. હાલ બસ ઉભો રહેજો, હાલ દઈ દો કે ટાઈટ તો કર. આ ઉભો રે. હા અરે વાહ, પેલી પતંગ ગલીમાં ચડાવી દીધી હો તે. વાહ કેળા સિસ્ટમ હે તેરા. લે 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 લે, થપરાઈ ગઈ. લે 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 લ્યો, હવે ચગાઈ લેજો, છેલ્લો ઉચક્યો. હાલ તું પેલા દોરા ત્યાંથી કાઢ, તારી ગૂંચ કાઢ દો, ટાઈટ કર. હાલ હવે તો ચગી જ જાવી જોઈએ. લે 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 લે, તે શેર નો દેવાય એટલો બધો, પવન જ નથી રે તારો હગો. ઉપાડ લે.
લાય હજી એક દઈ દો બસ તારા માન માટે. બર્થડે હે ને તારો, એટલે બર્થડે નો ઉચાક્યો. આ તારા આ તારા બર્થડે નો ઉચાક્યો. આ લ્યો, તારો બર્થડે ફેલ ગયો કાકા. ફાઇનલી અમારી ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ અને આને ગીતે બંધ કરી દીધું. જોઈ ગયા ભાઈ, અમારું હોમ થિયેટર તમે જોઈ જાઓ ને તો એમ કહો કે પ્રીતેશ તમારી સિસ્ટમ કેડી છે. આ હા, આને તો ગુજરાતી ગીત ચડાવ્યું એલા. હાલો ભાઈ, પતંગ ચકલાવે, તારી પેલી પતંગ ક્યારે જાય એમ છે? ટેપ પટ્ટી એકલો એકલો મારી આવ્યો ને, કાંઈ વાંધો નહીં. વાહ ભાઈ, અમારું ડીજે ચાલુ થઈ ગયું હે. પછી પતંગ નથી હજી ધ્રુલો ન થયો, કારણ કે એ અહીં મારા ઘરે ચાર્જિંગમાં મૂકીને વયો ગયો ફોન. પછી ફરક તો નથી, હવે ફોન કેમ કરવો એને? ઈ આ બધી મોજ માણવામાં રહી ગયો. જોઈ લ્યો ભાઈ. ઓ my, હાલે પતંગો લઈ આવો જાઓ.
હા, લઈ આવ્યો. લૂંટી લૂંટીને ભેગી કરવાની.
હમણાં જો અહીંયા આ બધા આ બધા છે ને અહીંયા દેખાય.
તને કહું, ભેગી કરીને વાસી ઉતરાયણ કાલ મનાવશે.
હાથી મજા બપોર પછી જ આવે, સાચી વાત છે કે નહીં?
હા, ગામડા જેવી નો મજા આવે.
ગામડે હું ગામડે બે ત્રણ પતંગો માંડ હોય એલા.
અમારા ગામમાં જાય ને કરતા
એમ તો ગામ નો કહેવાય એને.
એ અહીંયા જોઈ લે ને ફટાફટ.
હાલો ભાઈ, તો અમે હવે થોડીક વાર અમારું પ્રિપેરેશન કરી લે, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ. ઓકે ગાઈસ, ચકલા ભાઈ પેલી પતંગ ચડાવી દીધી છે હવે ધાબા ઉપર. પણ હજી જો આ પવન અમારે પેલી પતંગમાં જ આવું થઈ જાય છે કે કાના ડૂલ કરી નાખ્યા આટલી વારમાં. હાલો પવન, પવન આમ હે. વાહ, ચકલાની પતંગ, વાહ. આ હા હા, ખ્વાબ દેખાયો ચકલા એની અલી. ઓ my God, આ ચડી પેલી પતંગ ચકલા. હવે જેવી હવા આવે ને શેરો શેર જવા દેજે કે ફિરકી પકડવા વાળી આવે હે. ઓ my God, ઓ ભાઈ બોન, ભાઈ પણ આજે વિખૂટા પડી ગયા મારા. ચડશે ચડશે નિરાજ રાખ. અત્યારે બધાયની ચડી ગઈ ની ચડી ગઈ, પણ નહીં ચડે ને એની ઘડીક વારમાં નહીં ચડે. તાણ તાણ મારી મારીને પાણ તાણમાં જવા દે, પછી નહીં વાંધો આવે. હું તો હજી બ્લોગ જ બનાવું, હું કઈ સ્ટાર્ટ કરે. હાલો હવે ગાઈસ, ફાઇનલી આપણી પેલી એ લાઈગા લાઈગા લા ભાઈ, એ ગાય એટલે પણ ઢબી ગઈ હતી મારી પતંગ, એટલે મેં ખેતર પટું કર્યું. ગાઈસ ભાઈ, આપણી પતંગ ભાઈ જેવો વ્લોગ ચાલુ કર્યો એવો તરત કપાઈ ગઈ. જેવો વ્લોગ ચાલુ કર્યો ને તો પેચા લાગી ગયા. લગભગ આ સાર્થક વાળા એ લાગ્યા. સાંભળી ગયો ને હું વ્લોગમાં કહેતો તો કે ભાઈ હું ચાલુ કરું તો આવી જાજે પેચા મારવા, કપાઈ ગઈ યાર. એમાં હું થયું, મેં ખેંચી ખેંચવી એવું સમજ્યા તમે. અને ચકલા ચકલા નહીં ભાઈ, પેલી પતંગ વહી ગઈ ને મારે પેલી પતંગ વહી ગઈ અને ચકલા થઈ ગયું હારી પેટ ગૂંચરું. જો સમજ્યા તમે, આવું હે. અને ચશ્મા જૂના કાઢવા પડ્યા કારણ કે નવા હે ને. ઓકે, તો હવે પતંગ બીજી ચડાવીએ, કાના બાંધવાના બાકી હે.
આ મોજ, આ પવન આવ્યો માન માન. ઓ બાંદરો આવી ગયો, પકડો. ચકલો કે મારું આમ તો ભેગું નથી થતું, પકડી લો કોકનો ફિરકો. ફિરકી એ આવી, પતંગ આવી,
આવે હે.
આ પકડો. એ હિતા કૂદકો માર, કૂદકો. ઓ કરકદા એ ગોય. હાલો જો ઓલો હાલે, કાપતો નહીં હો મારે.
મારી ભાંગી ગઈ તઈ ગઈ હિતા તેજ કહેતી
ફાફ આવે, ફાફ આવે, બે પતંગ ત્રણ આવે, ત્રણ પતંગ આવે, ત્રણ આવે. ઠાડિયા તારી પતંગ કપાઈ ગઈ. ભાઈ બારી જઈએ ભાઈ. લેતો મારી, લેતો મારી. ઓગાય ઓગાય લે જો જોતો જોતો ઓગાય. આ રિયલ ગેંગસ્ટર સ્ટોરી. એ કાંઈક ચગાવાય, કાંઈક ચગાવાય, મફતિયું ન કરાય. હાવ થઈ જાવ હેઠે વયા જાવ. ગાઈસ, આના જે અત્યાર સુધી નથી જોયો ઉત્તરાયણમાં. ચોરા મારો બોર્ડ ના કટકા કરી નાખ્યા. જોવો આમ જોવો. અરે યાર, આ આ દાડીઓ દાંત કાઢે ભાઈ, ભેંસ ક્યાં તેરી. અરે ભાઈ, હાલો હવે ચાલુ કરો આ.
ਪੈਂਦੀ ਆ ਫਿਰ ਤੱਕ ਚੈਂਪੀਅਨ।
મને તો એવું લાગ્યું તારું ટેપ ગયું, તા તો મારો બોટ ગયો. આ બોટમાં જ વાંધો હોય ને તો લઈ આવાય નવો. નાચ નાચ. હા હા, જ્યારે મારા ધાબે છમિયા હોય ત્યારે હું ઘટે હે આમાં? વાહ છમિયા સ્વા. એ પૈસા, એ પૈસા ઉડાડો.
એમને આમ બોલજો પંજાબી, એમને પંજાબી આમ બોલજો.
એવું અમને ના આવડે. વાહ.
તો ગાઈસ, અત્યારે જે મારી નજરે ફટાકીયો થયો હે ભાઈ, અહીંયા અમારી શું કહેવાય, અહીંયા અમારી નજર સામે હે ને ઓલો થાંભલાનો ઓલો શું કે એના ઓલો ડાયો કહેવાય, શું કહેવાય, ડયો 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 ડયા પાસે પતંગ હતી.
ડાયો ડાયો.
એ એટલે આ તો બટકું ભરે બાઈટ આપે છે. એ નોટી વરા કે ભેંસ.
એટલે એ આ ઉત્તરાયણ છે, વેલેન્ટાઇન ડે બધું આવે છે, થોડું ખમો તમે.
એ ઈ તમારે હોય વેલેન્ટાઇન ડે કહી દે ને, માઈક આંગલી બાદશાહ
હા, આપણો એવો માઇક આંગલો દેશ જ નથી કે માઇક આંગલા દીવ ઉજવ્યા.
તઈ હું ડાયામાં.
આપણે એને વાડીએ વયું જવાનું હોય, વાડીએ હે ને
હા ભાઈ અનુભવ કેમાં તારા?
પ્રોગ્રામો કરવાના હોય, ભજીયા બનાવવાના.
પ્લાસ્ટિકની પ્લાસ્ટિકની પતંગ હતી અને ડયામાં ઈડી ને ફટ ફટ કરતું ફાટું.
હુપ એમ થયું.
લાઈટ વહી ગઈ મારી ફટાંગ દેરાને. એક તો મારો બોટ તોડ નાખ્યો હોય ચકલાએ.
લૂંટેરો વિડીયો છે લૂંટેરાનો. આયુષ પાસે આયુષ.
ચકલો લૂંટેરો લખી નાખજે કમેન્ટમાં. તો હવે ભાઈ હે ને ઘડીક વાર બેહીએ, કારણ કે ડીજે હે ને સવારનું સતત વાગે છે અને મોજે એવી આવી આજના ઉત્તરાયણના બ્લોગમાં.
અરે આજે ભાઈ બહુ મજા કરી, બહુ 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 મજા કરી ભાઈ, લિમિટ બહારની મજા
નકરા ફોટા જ પાડ્યા છે
નક હું સવારથી બપોર નકરા વિડીયો વ્લોગમાં વિડીયોમાં ને એમાં જ હતો.
કરી, ફોટા જ પાડ્યા હે.
બપોર પછી હજી મેં બે પતંગ ચગાવી, પણ હવે as a blogger life easy હે એવું આ બધા કહે, પણ હે નહીં.
As a vlogger life easy નહીં હે. પતાવી દીધું એટલે ઓલા કટકો કરી દીધો.
હવે હું ધીમે હવે હું ધીમે ધીમે પતંગ ચગાવવાનું ચાલુ કરી, કે ટાઢો પોર થાય ને જ્યારે પતંગ ચગાવવાની બહુ મજા આવે, સમજ્યા તમે? તો હવે ફટાકીયો થઈ ગયો હવે ભાઈ, હવે શું થાય જોવા જેવું હોય છે. ઘડીકમાં હમું થાય નહીં, ફટાકીયો ફટાક કરતો થયો હોય ને, જોઈએ હવે શું થાય. ઉત્તરાયણના દિવસે બહુ ફટાકિયા હતા એટલે જનરેટર નખાવાનો વાત કરતો હતો, પણ અવેલેબલ હે ને યાર.
આમાં હે ને આપણે શું કહેવાય, સપ્ટેશનમાં ફટાક્યા થાય, અમુક માણસને ફટાક્યા થાય છે, સમજાય ને?
આ ઉત્તરાયણ સવારના પોરમાં એટલે બિચારો રામરથ નીકળો બોલ, ઉત્તરાયણના દી કોક ઓફ થઈ ગયું બિચારો, બિચારાને ઉત્તરાયણ કેવી ગઈ છે હે? ગાઈસ અમારી પતંગ જો ક્યાં આમાં તમને દેખાય જો અહીંયા હે, દેખાય આ ગુલાબી પતંગ જો, આ જો ઘુમરા મારે ને, જો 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 ઓ એક આદી તો કાપી નાખજો.
આનો અઢી હજાર તો પતાવો જ છે.
હાલો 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 રાયડું નાખવા તૈયાર રહેજો. હાલો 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 ક્યાં ગઈ? દેખાતી નથી.
મારા જતા મારા જ લઈ લીધા પાછા.
તને ઓલા ના દીધા હતા, દે મારા દે, બુચણિયા દે.
તારા
પડી ગયા. ક્યાં ગયા?
હા ગયું ઈ નહીં.
તો હું ગયું? લે જો આની લે લે. ક્યાંય કાઢવા જેવો નથી. હજી તો વિકે ચાલુ કર્યો તો જવા દીધી પતંગ.
એ ગટકો થઈ ગયો.
હજી તું ચશ્માની હજી હું ચશ્માની તૈયારી કરું હું. ચશ્મા આ ગયા, ચશ્મા પડી ગયા. હું પડી ગયો કે પતંગ કપાઈ ગઈ.
જો જો એ જો ડે જો પતંગ ની જગ્યા
એટલે કપાઈ નહીં ગઈ, ગટકો થઈ ગયો.
વાહ જો એ ચા જાને ભાઈ વ્યવહાર થાય જાનિયા
આ મારી પતંગ લાવ. વહીવટ થાય, વ્યવહાર નહીં.
વહીવટ આય વહીવટ પતંગ નો વ્યવહાર જાય જા.
એક પતંગ આઈ રે.
એક પતંગ એક પતંગ ફ્રી.
એક પતંગ હારે એક પતંગ એક પતંગ હારે જીતુભાઈ ફ્રી. હાલો કલાક એટલે કઈ હા કલાક ફ્રી.
કાંઈક માણસ રીત હોય પછી દર બે કલાક.
કલાક ફ્રી.
ઓ
એ આ તો ફાટી ફાટી પતંગો આવે.
આ બે આ ઉંદેડિયું જો ભાઈ, એની ફિરકી જોવી તમારે જોઈ લ્યો. ઓ my God, કે ચકલો એવો લૂંટણીયો થઈ ગયો આમ જોવું તો એ એ તારી ભલી થાય, એ ચકલા તારી ભલી થાય.
એ ચકલા વા સામે રહી, સામે રહી મારો ભાઈ. અરે તારી ગાડી પાસે
ચકલો એ કે
આપણી ગાડી
ચકલો કેવો એ લૂંટવા ગયો ને ડોકા કેવો. હમણાં જો ઓલી લઈને આવશે, હમણાં જો ડેલી નીકળશે જોવું.
પાંચ પાંચ મિનિટ બોલમાં લેવાઈ જાય પછી લૂંટો પાંચ મિનિટ કેમ પછી બોલજે, બાકી લેવાય નહીં જાય.
એ માં
બોલમાં બોલમાં પતંગ હાથમાં આવે પછી બોલ.
એ માં જોવી જોઈ ચોરે રિયલ રિયલ લેજન્ડ નેવર ડાય.
એ લૂંટણીયો, એ લૂંટણીયો, એ લૂંટણીયો,
એની ભેગી કરે હે ઈ ચકલો.
આ કાલુન લેતા ઉપર. મેરે સાથ મજાક મત કરો, કહી દે તો એને. આવી ગયો સસ્તો મારો ભાઈ.
નીકળો હાલો. આવ્યો ફોટો હારો.
હા માયા ઉતર્યો.
ઉતરી જાય ઓ વિડિયો. હા
તારું ચાર્જિંગ લેતો હે. એ એ મારા કલેજા, એ એ એ એ એ ડાયરેક્ટ ગળે. એ એ હજી હજી ભૂરાયો તો થામા યાર.
લે ભાઈ, Makar sankranti પૂરી થઈ ગઈ પણ અમારે તો નવરાત્રી આવી ગઈ. અમે ગરબા રમ્યા, નાગિન ડાન્સ રમ્યા, બધા ડીજે એકદમ લગન ન હોય દોસ્તારને એવી રીતે મોજ કરી અમે તો બધા ફૂલ મોજ અત્યારે હાલે.
યો બેબી, યો યો હની સિંગ
હની સિંહ તો હા હજી હજી અમે મોજ કરવાના છીએ. પૂરી નો થાવી જોઈએ Makar sankranti, ફૂલ મોજ. એમ જ લાગે કોકના લગન હે, લગન કોકના લગન હોય એવું જ લાગે
બાકા જીકી જ બોલાવાની, બાકા જીકી જ પાકું. Your right, તમે બોલ્યા મને ગમ્યું.
એમ ને. હા હાલો નાગી ડાન્સ કરો.
અરે બહુ જ.
D J song.
D J song જો બોલ્યો બોલ્યો મારો.
ડીજે સો કલેજો કલેજો કલેજો
હવે ભાઈ.
કર્યું સ્ટાર્ટ. ડમ ડમ ડુબા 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 ડમ ડમ. એક માર લીધો.